પહોંચે લલુડી વિસ્તાર છે, વોકડી વિસ્તારમાં રેસ્ક્યુ કરાયું છે. જી હા, ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યૂ કરાયું છે. હજુ પણ શહેરમાં 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. લોકોને કામ વગર બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. લલુડી વોકડી વિસ્તાર, ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, આપ લગભગ કમર સુધી પાણી છે, શું પરિસ્થિતિ એક પછી એક વિસ્તારની આપ બતાવી રહ્યા છો? ભયાનક મંજર જોવામાં આવી રહ્યું છે રાજકોટનું. આપ લલુડી વિસ્તારની અંદર છો, શું પરિસ્થિતિ છે ત્યાં ગૌરવ?
ચોક્કસ જ જનક, રાજકોટ શહેરમાં જાણે કે કુદરત છે તે કોપાયમાન થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ Zee 24 કલાકની ટીમ લલુડી વોકડી ખાતે પહોંચી છે. અહીં વહેલી સવારે ફાયર બ્રિગેડની ટીમ છે કે તેમના દ્વારા રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું. હજુ પણ અનેક લોકો છે તે આ વિસ્તારની અંદર વસવાટ છે તે કરે છે. મારી પાછળના આ તરફના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે કેટલાક યુવકો અહીંથી ચાલીને આવી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવું પાણી હતું, કઈ રીતની પરિસ્થિતિ હતી?
પાણી સારું હતું, વધારે હતું રોજ કરતા પાણી.
કઈ રીતના અહીંયા લોકોના જીવ બચાવ્યા, કઈ રીતના સ્થાનિક લોકો એકબીજાને કઈ રીતના મદદ આવ્યા હતા?
એમને એમ કાઢીને લઈ દેતા હતા.
બરોબર. રાતે વરસાદ કેવો હતો અને કેવી પરિસ્થિતિમાં તમે રાત અહીંયા કાઢી બધા?
રાતે આખી રાત જાગતા હતા એમને એમ.
બરોબર
સવારના 5 વાગ્યા ભાઈ પાણી ભરાયું હતું.
બરોબર,
ઓલી બાજુ તો 2 જણાની મોત થઈ છે.
એમ બરોબર
હા, આગળ ચોકમાં કેસરી હનુમાન બાજુ.
બરોબર.
હા.
ચોક્કસ જ આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે નાના બાળકોને લઈને લોકો છે તે હજુ પણ ઘરની અંદર વસવાટ છે તે કરી રહ્યા છે. લલુડી વોકડી વિસ્તાર કે જે નીચાણવાળો વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર જેટલા પણ ગરીબ પરિવારો છે તે વસવાટ છે તે કરે છે. આપને આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં જે મહાકાલ ચોક લખેલું છે, આ જે ચોકનું જે બોર્ડ છે ત્યાં સુધીના પાણી છે તે ભરાયા હતા. સવારે 5 વાગ્યાથી ખૂબ જ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું હતું. જ્યારે ફાયર બ્રિગેડને આ ઘટનાની જાણ થઈને ફાયર બ્રિગેડની ટીમો છે તે અહીં પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી છે તે હાથ ધરી હતી. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે એક વ્યક્તિનું જે ડૂબી જવાને કારણે મોત છે તે નીપજ્યું છે ને તેમના અત્યારે 108 મારફતે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યાં ડોક્ટરો દ્વારા હજુ સત્તાવાર રીતે તેનું મોત છે તે જાહેર નથી કર્યું, પરંતુ ક્યાંક સ્થાનિક લોકો છે તેવું સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમનો શ્વાસ છે તે ચાલતો નહોતો ને એટલા માટે અહીંથી 108 મારફતે ખસેડવામાં આવ્યો છે. આપ જે પણ ઘર જોવો તે ઘરની અંદર લોકો હજુ પણ વસવાટ કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને રેસ્ક્યુ માટેની ફાયર બ્રિગેડની અલગ અલગ ટીમો હતી કે જે સવારે 5 વાગ્યાથી લઈ અને સવારે 8 વાગ્યા સુધી આ વિસ્તારની અંદર તેમને રેસ્ક્યુ કર્યું હતું. અનેક લોકોને તેઓએ અહીંથી બહાર છે તે કાઢ્યા હતા, પરંતુ પાણીનો પ્રવાહ છે તે સતત આવતો હતો. આજી નદી જે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે તેનું પાણી છે તે આ લલુડી વોકડી વિસ્તારની અંદર ફરી વળ્યું હતું અને તેને કારણે જ હજુ પણ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશે મારા કેમેરા પર્સન ઉદય પવાર કે ઘરની અંદર જે લોકોના પાણી ઘૂસી ચૂક્યા હતા તે પાણી અત્યારે લોકો બહાર છે તે કાઢી રહ્યા છે. ધીમે ધીમે હવે વરસાદે વિરામ લીધો છે એટલે ધીમે ધીમે પાણી છે તે ઓસરવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે, પરંતુ આ આખો વિસ્તાર છે કે વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં લોકો છે તે વસવાટ કરે છે. જે રીતના અહીં સ્થાનિક લોકો છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે ઘરની અંદર પાણી છે તે ભરાઈ ચૂક્યા હતા. નાની એવી ઝૂંપડી જેવું મકાન છે, પરંતુ તેની અંદર પાણી ભરાઈ જવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમો તો સતત કાર્યરત છે, પરંતુ રાજકોટ શહેરની અંદર એક એનડીઆરએફની જે ટીમ સતત પ્રયત્નશીલ રાખવામાં આવી છે. આ ઘરની અંદર પણ જ્યાં જુઓ ત્યાં આપને કાદવ કીચડ જોવા મળશે, એટલે કે આજી નદીનો જે કાપ હતો તે કાપ અત્યારે આ ઘરોની અંદર પણ ઘૂસી ચૂક્યો છે. સ્થાનિક લોકો છે તે એકબીજાને બહાર આવ્યા હતા. આપણી સાથે એક બેન છે. બેન, કઈ રીતની પરિસ્થિતિ હતી, કેવી રીતના પાણી ઘૂસ્યું, કઈ રીતના લોકોને એકબીજાને મદદ કરીને બચાવ્યા છે?
સવારના 4 વાગે આખી રાત વરસાદ હતો. સવારના 4 વાગ્યાથી ફૂલ જ ચાલુ થયો. ફાયર બ્રિગેડ વાળા પણ આવ્યા, પણ અમારી આ 150થી 100 વર્ષ પહેલાંની અમારી આ જ પોઝિશન છે. અમારે કાંઈ પણ આમાં મળતું નથી. અમે આ જ પોઝિશનમાં જીવીએ છીએ અને આ જ રીતના અમે રહીએ છીએ. અમને કાંઈ
બેન, તમારા ઘરમાં ક્યાં સુધી પાણી ભર્યા હતા એમાં બતાવો જોઈએ, ક્યાં સુધી?
ઘરમાં અમારે અહીંયા સુધીનો, અહીંયા સુધીનું, બરાબર, અહીંયા સુધીનું અમે આખા ડૂબી ગયા.
બરોબર.
અમને ફાયર બ્રિગેડ વાળાએ કાઢ્યા, બરાબર. એટલે અમે ઘરમાં આ જ રીતના પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ, પણ અમને આમાંથી કાંઈ પણ મળતું નથી. અમે આ જ રીતના રહીએ છીએ. હવે આમાં અમારે મરવું જીવવું, અમે ગરીબ માણસ છીએ, અમારી પાસે પૈસા નથી, તો અમે આમાં કાંઈ મકાની સારા નહીં કરાવીએ કે અમારે કમાવાળું ઘરમાં કોઈ નથી.
ઘરમાં જે ખાવા પીવાની જે વસ્તુઓ હતી બધું
એ તો પૂરું થઈ ગયું બધું, ગાડલા ગોદડા કપડાં કોઈ વસ્તુ નહીં. એક અમે માન ટકા છે કે અમને કાઢ્યા એટલા માટે, બાકી અમે ન હોત અત્યારે. એમાં અમારા 3-4 તો અત્યારે મોનસ્ટોપ હોસ્પિટલમાં છે, એક તો હાવ ફેલ થઈ ગયું છે અને 2-4ની તો ગંભીર ઈજા છે. અમારી પણ થઈ જાત, પણ અમને આવ્યા ફાયર બ્રિગેડ વાળા તો અમે થોડા ઘણા રહ્યા અને બચી ગયા છીએ. બાકી કોઈ અમારી બચવાનો ચાન્સ આજ નહોતો, એટલું પાણી હતું.
ચોક્કસ જે પાણી છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં ઘૂસી ચૂક્યું હતું. આ તરફના દ્રશ્યો મારા કેમેરા પર્સન ઉદયને કહીશ કે આવીને બતાવવાના પ્રયાસ કરે, કારણ કે ઘર વખરીનો જે તમામ જે સામાન હતો, ગરીબ પરિવારો છે, ગરીબ પરિવારોને જે જીવન જરૂરિયાતની જે તમામ વસ્તુઓ હતી તે વસ્તુઓ પલળી ચૂકી છે. તેમના ઘરની અંદર ગાદલા ગોદડા, ખાણીપીણીની જે વસ્તુઓ હતી તે પણ પલળી ચૂકી છે અને સ્થાનિક લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. ચોક્કસથી આપણે એવું કહેતા હોય છે કે રાજકોટ શહેર છે તે સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું છે, પરંતુ ક્યાંક જે આ પ્રકારના જે વિસ્તારો છે કે ત્યાં ભારે હાલાકીનો સામનો એક વરસાદ એટલે કે રાત્રે 12 વાગ્યાથી લઈને અત્યારે 12 વાગ્યા સુધીમાં 12 ઇંચ કરતા વધુ વરસાદ છે તે વરસી ચૂક્યો છે.
જી બિલકુલ
અહીં જે ફાયર બ્રિગેડની જે ટીમો આવી હતી તેમના દ્વારા આ વિસ્તારની અંદર આ પ્રકારે દોયડા છે તે બાંધી દીધા છે, એટલે કે જો પૂર જેવી ફરી એક વખત પરિસ્થિતિનું નિર્માણ થાય તો આ દોયડા પકડી અને લોકો છે તે બચી શકે તે માટેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. એક વ્યક્તિ અહીંથી ચાલીને આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ હતી, અત્યારે અંદર કેટલું કેટલું પાણી ભરાયેલું?
અંદર ઘણું પાણી ભરાયેલું છે.
બરાબર.
કમર સુધીનું પાણી ભરાણું છે પાણીપુરીનું.
શું કામ ધંધો કરો છો તમે? પાણીપુરી બનાવો છો. ખાસ આ પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે થાય છે કે આ વખતે જ જોવા મળી?
આ દર વર્ષે આમ વરસાદ થાય તો દર વર્ષે થાય, ગયા વર્ષે તો ન થઈ હતી, વરસાદ જ નહોતો.
બિલકુલ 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 ગૌરવ.